અરવલ્લીના શામળાજી આશ્રમ ચાર રસ્તા ખાતે સોનાના બિસ્કિટ હોવાનું કહી ખોટા સોનાના બિસ્કિટ આપી ફરિયાદી સાથે છેતરપિંડી કરનાર ત્રણ ઝડપાયા, એક વોન્ટેડ જાહેર. ચોક્કસ બાતમીને આધારે રાજસ્થાનથી ગેંગ લોકોના સાથે સોનાના બિસ્કિટના નામે ચીટિંગ કરી લોકોને ઉલ્લુ બનાવી રહી છે, જેને અનુસંધાને ફરિયાદીએ અરવલ્લી જિલ્લા પોલીસનો કોન્ટેક્ટ કરી ફરિયાદ નોંધાવ્યા બાદ બનાવમાં જોતા રાજસ્થાનના જયપુરની આસપાસ કુલ ચાર આરોપી પોતાને ત્યાં ખેતરમાંથી સોનાના બિસ્કિટ મળ્યા છે અને અડધા ભાવે વેચવાના છે, જેને લઈ ગુજરાતમાં સારા લોકોને વ્યાપારીને કોન્ટેક્ટ કરી જ્યારે વ્યક્તિ ત્યાં જ્યાં ત્યાં ટેસ્ટિંગ માટે સોનાના નાના નાના બિસ્કિટ આપતા, જે સાચા હતા. ટેસ્ટિંગ કરાવ્યા પછી ડીલ કરવામાં આવે ત્યારે પિત્તળના બિસ્કિટ જેના પર સોનાનો વરખ ચડાવી પધરાવી દેતા, જેને લઈ બાતમીને આધારે ધનસુરાથી રિટર્ન થતા એલસીબી દ્વારા ચોક્કસ વોચ રાખતા શામળાજી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ હતા. દરમિયાન સામળપુર ગામની સીમમાં હિંમતનગરથી શામળાજી તરફ આવતા રોડ ઉપર સામળપુર ગામના પિકઅપ સ્ટેન્ડ પાસે ગઈકાલે શામળાજી આશ્રમ ચાર રસ્તા ખાતે સોનાના બિસ્કિટ હોવાનું કહી ખોટા સોનાના બિસ્કિટ આપી ફરિયાદી સાથે છેતરપિંડી કરેલ ચાર ઇસમો કાળા કલરની હેરિયર ગાડી લઈને હિંમતનગરથી હાઈવે રોડ ઉપર થઈ શામળાજી તરફ જનાર છે તેવી બાતમી હકીકત આધારે સામળપુર ગામની સીમમાં હિંમતનગરથી શામળાજી તરફ આવતા રોડ ઉપર સામળપુર ગામના પિકઅપ સ્ટેન્ડ પાસે કાળા કલરની હેરિયર ગાડી સાથે ખુશબુદ્દીન, મોહસિન ખાન, રાકેશ નાઓને પકડી પાડી ગાડીમાંથી મળેલ કાળા કલરના થેલામાં સોના જેવા દેખાતા પીળા કલરની ધાતુવાળા બિસ્કિટ નંગ સાત, કુલ વજન ચાર કિલો બસો ચોસઠ ગ્રામ, જેની આશરે કુલ કિંમત બે હજાર એકસો બત્રીસ તથા સોનાના ટુકડા ત્રણ નગ, જેનું કુલ વજન એક હજાર ચારસો પચાસ મિલીગ્રામ, જેની અંદાજે બજાર કિંમત તેર હજાર, તેમજ અલગ અલગ દરની ચલણી નોટો મળી કુલ બાવીસ હજાર પાંચસો દસ તથા પાંચ મોબાઈલ ફોન મળી પંચોતેર હજાર તથા ટાટા હેરિયર ગાડી વીસ લાખ મળી કુલ કિંમત એકવીસ લાખ બાર હજાર છસો બેતાલીસના મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
અરવલ્લી જિલ્લામાં અમને ગઈકાલે બાતમી હતી કે ચીટિંગ માટેની એક ગેંગ રાજસ્થાનથી નીકળી છે અને સોનાના બિસ્કિટ ના નામે ચીટિંગ કરી અને લોકોને ઉલ્લુ બનાવી રહી છે. એના આધારે ફરિયાદીએ અમારો કોન્ટેક્ટ કર્યો. ફરિયાદીના કોન્ટેક્ટના આધારે અમે તાત્કાલિક ફરિયાદ દાખલ કરી. બનાવ એવો હતો કે રાજસ્થાનમાં જયપુરની આસપાસ ખુશબુદ્દીન અને મોહસિન, રાકેશ એમ કરીને કુલ ચાર આરોપીઓ પોતાને ત્યાં ખેતરમાંથી સોનાના બિસ્કિટ મળ્યા છે અને અડધા ભાવે વેચવાના છે, એના આધારે ડાયરેક્ટ ગુજરાતના વેપારીઓને, સારા સારા લોકોને કોન્ટેક્ટ કરતા હતા અને કોન્ટેક્ટ કર્યા પછી એ જ્યારે વ્યક્તિ ત્યાં જાય ત્યારે એમને ટેસ્ટિંગ માટે અમુક પ્રકારના નાના નાના બિસ્કિટ આપતા હતા જે સાચા હતા. એ ટેસ્ટિંગ કરાવ્યા પછી જ્યારે ખરેખર ડીલ કરવાની થાય ત્યારે એ પિત્તળના બિસ્કિટ જેના ઉપર સોનાનો વરખ ચડાવી અને એને પધરાવી દેતા હતા અને પૈસા લઈને ગાયબ થઈ જતા હતા. આ પ્રકારની બાતમીના આધારે ગઈકાલે અમે વોચ ગોઠવી અને આજ જે ટોળકી છે એ એમની હેરિયર ગાડી લઈ અને ધનસુરાના વિસ્તારમાંથી રિટર્ન થતા હતા ત્યારે શામળાજી ખાતે અમે પકડી લીધા છે. ટોટલ ચાર કિલોના પિત્તળના સોનાના વરખ ચડાવેલા બિસ્કિટ અમે કબજે કર્યા છે, પાંચ છ મોબાઈલ કબજે કર્યા છે અને ગાડી કબજે કરી છે. ત્રણ આરોપી આમાં અમે અરેસ્ટ કર્યા છે અને એક આરોપી અમારી જે ઓપરેશન છે એ દરમિયાન ભાગી ગયો છે, એ અમારે માટે વોન્ટેડ છે.
સ્થાનિક વ્યક્તિ અહીંયા આસપાસની કોઈ સંડોવણી હોય અથવા તો આ લોકો ક્યાં વેચવાના જવાના હતા, કેવી રીતે બનાવટ કરતા હતા, એ કોઈ વિગત સામે આવી?
મેં આપને કીધું એમ બનાવટમાં એ ડાયરેક્ટ ઇન્ટરનેટ ઉપરથી ફોન નંબર મેળવી અને સરકારી કર્મચારીઓ અને વેપારીઓને સીધો જ સંપર્ક કરતા હતા. અમારા જે ફરિયાદી છે જિજ્ઞેશ કુમાર અંબાલાલ ચૌધરી છે, જેમની સામે જેમને એમણે ચાર કિલો નું સોનું અમારા ખેતરમાંથી નીકળ્યું છે અને બે બિસ્કિટ તમારે લેવા હોય તો તમને અડધા ભાવે આપશું, એ પ્રકારની ફરિયાદના આધારે અમે આ લોકોને અરેસ્ટ કર્યા છે. એમો એમની સિમ્પલ છે, જે ટેસ્ટિંગ માટે જે સોનું આપતા હતા, જે બિસ્કિટ આપતા હતા એ સાચું હતું અને ત્યાર પછી આ ખોટું સોનું પધરાવી અને એમના વિસ્તારમાંથી ગાયબ થઈ જતા હતા અને મોબાઈલ બધા સ્વિચ ઓફ કરી દેતા હતા.
સાહેબ, અગાઉ કોઈ ગુના નોંધાયેલા છે આ લોકો પર?
અમને હજી પ્રાઇમરી બાતમી છે, આજે જ અમે અરેસ્ટ કર્યા છે, પણ મહેસાણા જિલ્લામાં કોઈ એક વ્યક્તિ સાથે નેવું લાખનું ચીટિંગ આ બાબતમાં થયું છે અને એ બાબતે અમે ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છીએ.
બે.
એસઓજીને બાતમીના આધારે ભિલોડા ખાતે બાબુભાઈ કાન કાવજીભાઈ નીનામા એમની ઘરે તપાસ કરતા એણે ગાંજાના છોડ ઉગાડેલા હતા. ટોટલ એક કિલો અને સાતસો ગ્રામ જેટલો ગાંજો એસઓજીએ ત્યાંથી કબજે કર્યો છે. સત્તર હજારનો મુદ્દામાલ છે. આ વ્યક્તિ જે છે અગાઉ પણ બે હજાર ચોવીસમાં આઠસો ગ્રામનો ગાંજો એમના ઘરેથી જ મળી આવેલ છે. આ અગાઉ પણ આવા પ્રકારના ગુનામાં સંડોવાયેલ છે. એની વધારે પૂછપરછ અમે કરી રહ્યા છીએ કે આ ગાંજો ઉગાડીને આગળનું શું એનું પ્રયોજન હતું અને ગાંજા માટેના બી એ ક્યાંથી મેળવતા હતા. એ ઉપરાંત અમે છેલ્લા પંદર દિવસમાં અરવલ્લી જિલ્લામાં પ્રોહિબિશન ડ્રાઈવના આધારે કુલ બે કરોડ આડત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. બત્રીસ પ્રોહિબિશન હેરફેરના ઇંગ્લિશ દારૂના કેસો કરેલા છે અને લગભગ પચીસ જેટલા અમે આરોપીઓ આમાં ધરપકડ કરી છે. એ બધા કેસોમાં આગળની તપાસ ચાલુ છે.
Hitendra Patel, Hind T V news, Aravalli.